ધરમપુર તાલુકાના વિજ્ઞાન કેન્દ્ર ખાતે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આયોજિત સરપંચો સાથે પરિસંવાદના કાર્યક્રમનું આયોજન ધરમપુર પોલીસ સ્ટેશનના પીઆઈ ભોયા સાહેબ, પીએસઆઈ પ્રજાપતિ સાહેબની અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં સરપંચો દ્વારા વિવિધ પ્રશ્નની રજૂઆત કરવામાં આવી હતી. ધરમપુર તાલુકાના કલ્પેશ પટેલ દ્વારા ધરમપુર ખાતે તાલુકા પંચાયત દ્વારા ગામોમાં સીસીટીવી કેમેરા લગાવવાની કામગીરીને વેગવતો કરવાની વાત કરવામાં આવી, જ્યાં બાકી છે. સાથે ધરમપુર તાલુકાના વાપી અને સેલવાસ જતા કામદારોને કોઈ ત્રણ સીટ પર જતું હોય કે ઇકો ગાડી કંપનીમાં જતા હોય તો અમને હેરાન ન કરવા માટેની વાત કરવામાં આવી. સાથે ધરમપુર નગરપાલિકામાં જે રખડતા ઢોરોના કારણે અનેક અકસ્માત થયા છે, જેનું નિરાકરણ ન કરવામાં આવે તો નગરપાલિકા પર ગુનો દાખલ કરવાની વાત કરવામાં આવી. ધરમપુર ખાતે આરોગ્યમ હોસ્પિટલની સામે બિલપુડી ચોકડી આગળ ધામણી રોડ પર અને વિલ્સન હિલ જતા રોડ પર જ્યાં બમ્પ મૂકવામાં આવવાની વાત કરવામાં આવી. સાથે જ્યાં ધોધ આવેલા છે ત્યાં જવા માટે રસ્તાઓ ન હોય, જેના કારણે અનેક લોકો અકસ્માતનો ભોગ બન્યા છે, જે બાબતે માર્ગ અને મકાન વિભાગ સાથે સંકલન કરી ત્યાં સુધી જવાના રસ્તાઓ બનાવવામાં આવેની વાત કરવામાં આવી તેવી રજૂઆત કરવામાં આવી હતી.
જેથી લાયસન્સ નીકળી શકે અને એ લોકો દંડનો ભોગ ન બને. અને સાહેબ, જે ઇકોમાં માણસો વધારે ભરી જાય છે એમને કોઈક વાર દંડ મળતો હોય છે, પરંતુ સાહેબ પરિસ્થિતિ એવી હોય છે કે એ લોકોએ લેટ જવા પડે. જો ઓછા ભરે તો પેલા લોકોએ વધારે ભાડું ચૂકવવું પડે. એટલે જે ખરેખર કામ પર જતા હોય એમને થોડી રાહત આપવી જોઈએ એવી મારી વિનંતી. સાથે સાહેબ, અહીંયા રાજમહેલ રોડ પર જે ચોકડી છે આરોગ્ય હોસ્પિટલ પાસે, અહીંયા બોમ્બ મૂકવામાં આવે, કારણ કે એક દીકરાએ જીવ ગુમાવ્યો છે અને ઘણા અકસ્માતો અહીંયા બન્યા છે. સાહેબ, સાથે એક આપણે બિલપુડી ચોકડીની આગળ જે ચોકડી પડે છે ત્યાં પણ એક મૂકવો જોઈએ, કારણ કે તરત વાહનો આવી જાય છે. અને બીજું સાહેબ, વિલ્સનથી જ્યારે ઉતરે છે વાહનો ત્યારે ત્યાં પણ કોઈક જગ્યાએ અકસ્માતો વધારે, પેલા જ્યાં અકસ્માત ઝોન હોય, જો ખરેખર ત્યાં મૂકી શકાય એવું તો ત્યાં પણ કદાચ બોમ્બ મૂકવા જોઈએ, મારી આપ સાહેબને વિનંતી છે. સાથે સાહેબ, જે શંકર ધોધ છે કે એ બધા ધોધો આવેલા છે ત્યાં પણ માર્ગ વિભાગ, મકાન વિભાગ સાથે ચર્ચા કરીને અંદર સુધી જવાનો રસ્તો બનાવવો જોઈએ, કારણ કે ત્યાં રસ્તો ન હોવાને કારણે ઘણા અકસ્માતો બન્યા છે.
આ જે સ્થળો જણાવ્યા છે એ દરેક સ્થળોના નામ લખી દો. માર્ગ મકાન વિભાગનો હોય કે પંચાયત જે ઓથોરિટીનો રસ્તો.